જય માતાજી મિત્રો, pushpa ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક વાટકી પૌવામાંથી ફટાફટ બની જાય તેવો nasto બનાવવાનો છે. તેના માટે એક વાટકી જેટલા મેં પૌવા લઈ લીધા છે. પૌવામાંથી અવનવી રેસીપી મારી ચેનલમાં છે. આજે એક નવી જ રેસીપી ફરીથી બનાવીશું. તેના માટે એક વાટકી પૌવા લઈ લીધા છે મેં. તેને ધોઈ લઈશું. એકથી બે વાર સરસ મસળીને ધોઈ લેવાના છે. આ રીતે હાથેથી મસળીને ધોઈ લઈશું. એને કાણાવાળા વાસણમાં મૂકી દઈશું. તેને એકથી બે વાર ધોઈ લેવાના છે. પાણી બધું નિતારી લીધું છે અને કાણાવાળા વાસણમાં મેં તેને નિતરવા મૂકી દીધું છે. આ રીતે નિતારી લેવાના છે. પૌવા નીતરી ગયા છે અને સરસ સોફ્ટ થઈ ગયા છે. તેને બાઉલમાં લઈ લઈશું હવે અને થોડા હાથેથી તેને મસળી લેવાના છે. પહેલાં હવે તે હાથેથી મસળી લઈશું. પહેલાં હાથેથી મસળી લીધા છે. જો આ રીતે દબાવીને પ્રેસ કરીને મસળી લેવાના છે. રેડી કરી દીધા છે. તેમાં આપણે એક વાટકી જેટલી મેથીના પાન લઈશું. સુધારેલા મેથીના પાન લીધા છે. એક વાટકી જેટલા લેવાના છે. લીલા મરચાં લઈ લઈશું. તીખા લીલા મરચાં બે ઝીણા કટ કરી લીધા છે. એક નાની ડુંગળી ઝીણી કટ કરી લીધી છે. અને અડધી વાટકી જેટલા બ્રેડ ક્રમ્બ લઈશું અને ત્રણથી ચાર ચમચી જેટલો ચણાનો લોટ લઈ લેવાનો છે. જરૂર પૂરતો જ એડ કરીશું. ત્રણથી ચાર ચમચી જેટલો લીધો છે. મસાલા કરીશું. અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું. આખું જીરું લઈ લેવાનું છે. હળદર લઈ લઈશું, લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લઈ લઈશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ લેવો હોય તો તે પણ લઈ શકો છો. અને ગરમ મસાલો લઈ લઈશું અડધી ચમચી જેટલો. બધું સરસ આપણે હાથેથી મસળીને મિક્સ કરી લઈશું. પાણીની જરૂર નથી પડતી, પણ જો તમારે પાણીની જરૂર પડે તો એકાદ ચમચી જેટલું પાણી લઈ લેવાનું. પણ તમે જેમ જેમ મસળશો પૌવાના મોઇશ્ચરથી જ સરસ ડો ફોર્મમાં થઈ જાય છે. આ રીતે મસળીને ડો ફોર્મમાં કરી દેવાનું છે.
પૌવાને ડુંગળીને મોઇશ્ચરથી સરસ લોટ બંધાઈ જશે. જો ડો બંધ થઈ ગયો છે સરસ. થોડો તેલવાળો હાથ કરી લઈશું. હવે આ આપણે કોઈ પણ તમે શેપ આપી શકો છો. લુવો લઈ લઈશું અને ટીક્કી શેપ આપી દઈશું. જો આ રીતે કરી દેવાનું છે. જો થોડા તલ લઈ લઈશું, તલથી કોટ કરી લઈશું. આ રીતે કોટ કરી લેવાના છે. આ રીતે બધા પીસ આપણે બનાવી દઈશું. તમે ચોરસ પીસમાં બનાવવો તો તે પણ બનાવી શકો છો, હાર્ટ શેપમાં બનાવવો તો તે પણ બનાવી શકો છો. મેં ટિક્કી શેપ આપ્યો છે. બીજો લુવો લઈ લઈશું અને તેનો શેપ આપી દઈશું. ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. જો આ રીતે કરી દેવાનું છે. આટલા પતલા જ રાખવાના છે, એકદમ થીક નથી રાખવાના. તલથી કોટ કરી લઈશું. થઈ ગયું છે. જો આ રીતે બધા જ બનાવી લીધા છે અને તલથી ગ્રીસ એકદમ કોટ કરી દીધા છે આપણે. અને તેને આપ તમે સેલો ફ્રાય પણ કરી શકો છો અને ડીપ ફ્રાય પણ કરી શકો છો. આ નાસ્તાને આપણે ડીપ ફ્રાય કરીશું. થઈ ગયું છે. તેલ મૂકી દીધું છે ગરમ કરવા. થઈ ગયું છે. એક એક નાસ્તો આપણે તળવા માટે એડ કરીશું. એકદમ લો ફ્લેમ પર જ તળવાના છે, એટલે અંદરથી પણ સરસ આપણા આ નાસ્તો તળાઈ જાય. આ નાસ્તાને તમે પૌવા અને મેથીની ટિક્કી પણ કહી શકો છો અને વડા પણ કહી શકો છો. કે આ નાસ્તાને તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો અને સેલો ફ્રાય પણ કરી શકો છો. મીડિયમ આંચ ઉપર આપણે તેની સાઈડ ચેન્જ કરતા રહીશું અને બે સાઈડ ફેરવીને સરસ ગોલ્ડન આ નાસ્તોને તળી લેવાના છે. મીડિયમ આંચ ઉપર સાતથી આઠ મિનિટ જેવું લાગે છે આ નાસ્તાને થતાં. એકદમ મીડિયમ આંચ ઉપર આપણે તેને તળવાના છે. જો એ તે પલટાઈ દઈશું.
આ નાસ્તાને તમે ચટણી સાથે પણ ખાઈ શકો છો, દહીં સાથે પણ ખાઈ શકો છો. બહુ ટેસ્ટી લાગે છે અને સવારના ગરમ ગરમ ચા સાથે તો બહુ જ મજા આવશે. જો થઈ ગયા છે, એને બહાર લઈ લઈશું. આ રીતે બીજો નાસ્તાને પણ તળી લઈશું. એકદમ મીડિયમ આંચ ઉપર બે સાઈડ સરસ ફેરવીને તેને ગોલ્ડન કરી દઈશું. સાઈડ ચેન્જ કરી લઈશું. આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની છે. એકદમ ગોલ્ડન થઈ ગઈ છે. જો તેને બહાર લઈ લઈશું. આ રીતે બધા નાસ્તો આપણે તળી લેવાનો છે અને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે પૌવા. મેથીનો એક નવો જ નાસ્તો તમે એકવાર જરૂરથી બનાવજો, ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. એકદમ અંદરથી તમને પણ તોડીને બતાવું, એકદમ અંદરથી એકદમ સોફ્ટ અને ક્રિસ્પી બહારથી બની ગયો છે નાસ્તો આપણો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને રેડી છે.